હાલો તો મિત્રો, આપણા એફઝેડને સ્લેપ મારીને આપણે નીકળી ગયા દુધાળાની બહાર. તો અમારા ગામનું તળાવ છે અને ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વિજાપા આશ્રમ દુધાળા. તો હું તમને આખો આશ્રમ બતાવું છું. જો, આ જય શ્રી વિજાપા, વિજાપાના દર્શન કરી લીધા. ત્યાંથી આપણે પરસોત્તમદાસ બાપુની જગ્યામાં, હાલો, ત્યાં એના દર્શન કરી લીધા. પછી ત્યાંથી જો અહીંયા આપણે જગ્યા છે મોટી, ભજન ભજન બધું અહીંયા જ હોય, તો ત્યાં પહોંચી ગયા છીએ. ત્યાંથી આપણે પછી જવાનું છે ગૌશાળામાં. તો ગૌશાળા હું તમને બતાવું, અહીંયા ગીર ગાવું છે, દેશ દેહણ ગાવું છે, લાડ ગાવું છે, તમે જોઈ શકો છો. ત્યાંથી આવી ગયા, પતરાનો શેડ બનાવે છે, જોરદાર કામ છે. ત્યાંથી આપણે વયા જઈએ ધાબા ઉપર. ધાબા પરથી આખો આશ્રમ તમને હું બતાવું, જગ્યા બતાવું. જુઓ જો.